લોકસભા ચૂંટણી પહેલા કોંગ્રેસ પાર્ટીને મોટો ઝટકો લાગ્યો છે. પાર્ટીના પ્રવક્તાએ તમામ પદો અને પ્રાથમિક સભ્યપદ પરથી રાજીનામું આપી દીધું છે. તેમના રાજીનામાની જાહેરાત કરતી સોશિયલ મીડિયા પોસ્ટ દ્વારા કરવામાં આવી હતી. સોશિયલ મીડિયા પોસ્ટમાં રાજીનામું આપતી વખતે તેમણે પાર્ટી છોડવાનું કારણ પણ આપ્યું છે. પોતાના રાજીનામાની પોસ્ટમાં ગૌરવ વલ્લભે સવાર સાંજ સનાતન વિરોધી નારા લગાવી શકતા નથી કે દેશના સંપત્તિ સર્જકોનો દુરુપયોગ કરી શકતા નથી, તેથી પાર્ટીમાંથી રાજીનામું આપી દીધું હોવાનું જણાવ્યું હતું. Bureau report, CN24 news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી CN24 news mobile app.